આ શું વાંદરી જેવું મોઢું કરીને બેઠી હું? જ્યાં હોય ત્યારે ફુગો ફૂલાવીને બેહી જતી હોય. અહીંયા તો શાંતિ રાખતી હોય, લગ્નમાં આવ્યા હોય અહીંયા. ઘરે તો આખો દી મોઢું હંગરી જેવું કરીને બેઠી હોય હું.
મેં કીધું તું ફોટા પાડવાનું, તમે ફોટા પાડી દીધા.
ત્યાં તારા બાપાની બાપાના 12 વાગ્યા, 12 વાગ્યા સુધી ફોટા પાડ્યા તે એટલા ઓછા હે? હવે મોબાઈલ ના પાડે કે મૂકો ભાઈ મૂકો.
લગ્નમાં આવ્યા હોય ને ત્યારે જ ફોટા પાડવાના હોય.
પણ કેટલા હોય તારા બાપાની, પણ ભૂખ લાગે કે ન લાગે અહીંયા?
ભૂખ લાગે ન લાગે, ખાઈ હવે બસ ફોટા પડાય.
ખાય હવે આ તા નહીં કે
તમે ખાવા જ એમ નહીં, તમે ખાવા જ આવતા હશો ને એમ.
ના તે આ શું હે અહીંયા બીજું છે કઈ?
લગ્નમાં આવ્યા હી હારા તૈયાર થયા હોય તો માણા ફોટા મૂકે, સ્ટેટસમાં મૂકે, સ્ટોરીમાં મૂકે, ફોટા પાડે. આને કઈ નહીં, ફોટા પાડવાના જ નહીં.
તે આખો દી તો ઘરે ઘરે પડી પડી આમ મોઢું ફૂલાવતી હોય, પણ લગ્નમાં એ મોઢું ફૂલાવે લે.
હા તો ફૂલાવે, ફોટા પાડ દેવાય,
આ હવે મોબાઈલ ના પાડે ફોટા પાડવાની, ભલે ના પાડે.
ભલે ના પાડે.